કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો હું આજે બનાવવાની છું naylon khaman. તો એની માટે આવી રીતે બે કપ, આ નીચે બે કપ આ જ માપથી બેસન લીધું છે અને આ ત્રીજું કપ છે. હવે એમાં આપણે આ ત્રણ ચમચી ખાંડ છે, આ ચમચીની માપથી જ લીધું છે મેં, એટલે આ ત્રણ ચમચી ખાંડ એડ કરી દેવાની. આ મીઠું છે વન ટેબલ સ્પૂન, એ એડ કરી દેવાનું. આ જ ચમચીના માપથી લીંબુના ફૂલ લીધા છે, તો આપણે એ પણ એડ કરી દઈશું. અને આ હળદર છે, તો હળદી હળદર વન ફોર્થ કપ એ એડ કરી દેવાની. એ પછી આપણે એમાં ત્રણ ચમચી, આ ચમચીનું માપ છે એનાથી ત્રણ ચમચી તેલ એડ કરી દઈશું. હવે આમાં આપણે થોડુંક થોડુંક પાણી એડ કરતા જવાનું અને બેટર બનાવતા જવાનું. આવી રીતે આપણે થોડુંક થોડુંક પાણી રેડી અને એડ કરતું જવાનું. આમાં આવી રીતે આપણે બરાબર ફેટી લેવાનું. ત્રણ મિનિટ સુધી આને આવું મિક્સ કરવાનું, એટલે ખાંડને લીંબુના પાન લીંબુના ફૂલ જે એડ કર્યા છે તે બરાબર પ્રોપર મિક્સ થઈ જાય ત્યાં સુધી. આવું આપણે એને બરાબર ફેટી લેવાનું અને એક જ ડાયરેક્શનમાં ફેટવાનું. ફેટાશે એટલે એનો કલર થોડોક ચેન્જ થઈ જશે, એટલે સમજી જવાનું કે થઈ ગયું છે.
જો Friends, આને ફેંટતા ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે આને હવે દસ મિનિટ રેસ્ટ આપીશું. હવે Friends, મેં આવી રીતે તપવા મૂકી દીધું છે તપેલામાં અને અંદર આવી રીતે મારો મૂક્યો છે અને આવી રીતે કપડું ઉપર રાખ્યું છે, જેને લીધે પાણીના ટીપા અંદર જાય ના. તો અને હવે આપણે ટાઈમ થઈ ગયો, તો હવે આપણે બેટર જોઈ લઈશું. હવે મેં આવી રીતનો ડબ્બો ઊંચો લીધો છે, એનામાં તેલ ચોપડી અને રાખ્યો છે. હવે આપણે બેટરમાં ઈનો એ મિક્સ કરીશું. તો આવી રીતે એક ચમચી ફૂલ ઈનો ઉમેરવાનો. આ એક ચમચી ઈનો એડ કરી દેવાનો. હવે એને બરાબર ઈનો રેડી અને તરત ફેટી લેવાનું બરાબર. આવી રીતે થઈ જાય એટલે આપણે તરત ડબ્બામાં એને રેડી લેવાનું. હવે હવે આપણે આમાં તરત મૂકી દેવાનું. હવે આપણે એને વીસ મિનિટ હવે આવું નવું મીડિયમ તાપે થવા દઈશું. તો Friends, હવે આપણે જોઈ લઈશું. તો જો khaman સરસ ખીલી ગયા છે, સ્ટીક એકદમ કોરી આવે છે, એટલે હવે આપણે એને બંધ કરી દઈશું અને બહાર કાઢી લઈશું. હવે આપણે એને પ્રોપર ઠંડુ થવા દેવાનું. ઠંડુ થાય ત્યાર પછી એનો વઘાર ચેક કરીશું. તો Friends, હવે આપણે વઘાર કરી લઈશું. એમાં હવે બે ચમચી હું સિંગ તેલ એડ કરીશ વઘારમાં. સિંગ તેલનો વઘાર ખરેખર ખૂબ સરસ લાગે છે, એટલે સિંગ તેલ રેડવાનું.
હવે તેલ થાય છે ત્યાં સુધી આવી રીતે હું khamanને આમાં કરી નાખીશ. જો Friends, તમે જોઈ શકો છો કે ખરેખર ખૂબ સરસ થયો છે. હવે એને પલટાઈ કાઢીશું. તો તમે જુઓ, એકદમ સ્પોન્જી થયો છે. જોયું? હવે તેલ થઈ ગયું છે તો આવી રીતની બે ચમચી આપણે રાઈ એડ કરીશું. આમાં રાઈ વધારે હોય છે એટલે રાઈ એડ કરી દેવાની. હવે ફ્લેમ ધીમી કરી દઈશ. આ મરચાં છે છ સાત અને ધાણા છે એ પણ હું આમાં એડ કરી દઈશ. ધાણા આમ તો ઉપર એડ કરો તો પણ સરસ લાગે. હવે આપણે એક ગ્લાસ પાણી એડ કરી દેવાનું. તો આ રીતનું ગ્લાસ છે, તમે જોઈ શકો છો. લોટમાં પણ મેં આટલું વાપર્યું હતું, બે એકચ્યુઅલી અઢી કપ જેવું થતું હશે પાણી, અને આમાં એક ગ્લાસ ફૂલ એડ કરી દેવાનું. હવે આ પાણીને ઉકળવા દેવાનું. જેટલું ઉકળે એટલું સારું. ઉકળે પછી એમાં ખાંડ એડ કરીશું આપણે. હવે જે ચમચીથી આપણે ખાંડ લીધી હતી એ જ ચમચીથી ફરી છ ચમચી હું ખાંડ એડ કરીશ અને થોડુંક મીઠું એડ કરી દેવાનું. આમ તો પહેલાંમાં એડ કર્યું હતું એટલે આપણે થોડુંક જ નાખીશું, પાણીના ભાગનું જ, એટલે બસ આટલું જ, પા ભાગથી પણ થોડુંક ઓછું રાખવાનું. અને હવે આ પાણીને બરાબર ઉકળવા દેવાનું. આપણે ચાસણી નથી બનાવવાની, પણ ખાંડ ઓગળે એટલું આપણે પાણી કરીશું. તો ખાંડ ઓગળે ત્યાં સુધી જ ઉકાળવાનું પાણીને. થોડો ગેસ ફૂલ કરું છું. તો ખાંડ બધી ઓગળી ગઈ છે. હવે બે મિનિટ રવા દઉં છું, પછી તરત બંધ કરી દઈશ.
એક સલાડ બનાવી બનાવે.
તો Friends, આપણું પાણી થઈ ગયું છે. હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું અને થોડુંક નોર્મલ ઠંડુ થવા દઈશું એને. એકદમ ગરમ પાણી નહીં રેડવાનું, થોડુંક નવસેકું થાય ને ત્યાં સુધી એને રાખવાનું. હવે આપણે એના કાપા કરી લેવાના. તો કાપા થોડાક નાના નાના એડ કરવાના. તો તમે જોઈ શકો છો કે કાપું છું તો પણ કેટલું સ્પોન્જી લાગે છે.
કરી એવું હશે તો કાલે કરી દઈશ, કાલે શનિવાર છે.
ફ્રેન્ડ, હું આ રેસીપી મારી ફ્રેન્ડ જોડે શીખી હતી. એના khaman ભજીયા ખૂબ સરસ થાય છે, તો એને મને આ ટ્રીક બતાવી હતી કે આમ આપને આ રીતે કરીશ તો ખૂબ સરસ થશે. તો એની રીતથી બનાવ્યા છે, પણ તમે જોઈ શકો છો કે ખૂબ સરસ થાય છે. તો હું તમને એક બતાવું.
જાય છે કામ.
તો જુઓ, સ્પોન્જી પણ એટલા છે અને જારી તો જો કેટલી સરસ થઈ છે, જોઈ જુઓ.
ના, એ ઓફ
અને પોચા તો એકદમ સોફ્ટ છે, હે ને. હવે થોડુંક પાણી ઠંડુ થાય પછી આપણે એની પર વઘાર રેડીશું.
અડધું
તો ફ્રેન્ડ, પાણી ઠંડુ થઈ ગયું છે અને અહીંથી જુઓ, મારી છોકરીને એટલી બધું એમ ઉતાવળ આવી હતી khaman જોઈને, તો અમ્યમ જ ખાઈ ગઈ એક પીસ. એને પાણી હોય નહીં રેડવા દીધું. ચાલો, તો હવે હું એમાં હવે આવી રીતે ફરતે ફરતે બધે જ પાણી એડ કરી દેવાનું.
હા.
તમને મારી રેસીપી કેવું લાગે છે એ ચોક્કસ કહેજો. તમને સાચું કહું ફ્રેન્ડ, મારે આ રેસીપી બનાવવામાં હું એકલી જ હોય છે. મારા હસબન્ડ જોબ પર જાય, મારી બેબી સ્ટાન્ડર્ડમાં છે, ટેન્થ સ્ટાન્ડર્ડમાં, એટલે ભણતી હોય, તો હું જાતે જ બધું કરતી હોય છું. વીડિયો ઉતારું, બોલું, એને સ્ટોપ કરું, તો એમાં ઘણી મહેનત લાગે છે. તમે વીડિયો જુઓ જ છો તો પછી મારી રેસીપી પર કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, તો મને ખૂબ મોટિવેશન મળે કે ચાલો મારા ફ્રેન્ડ મને સપોર્ટ કરે છે. તો પ્લીઝ તમે આ ખાસ કરજો મારા માટે. અને મારી રેસીપી કેવી લાગે છે એ તો ખાસ જ કહેજો, તો મને ખુદને ખબર પડે કે મને આગળ શું કરવું સારું સારું છે, નથી સારું, મને ખબર પડે.
તો તમે ચોક્કસ કહેજો. જો khaman તો સરસ આપણા થઈ ગયા. તો તમે બધા ચાલો જમવા, નાસ્તો કરવા. જમવા તો ના કહેવાય, નાસ્તો કરવા.
તો એ ખાલી કપડા.
તો તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ ખાસ કહેજો. તો જુઓ, તમે જોઈ શકો છો કેવા મસ્ત છે ને, સરસ. તો તમને મારી રેસીપી કેવી લાગી એ પણ ચોક્કસથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.
એક તો લોકડાઉન આવી ગયું ને વચ્ચે.
હવે.